તો હાલો, જય માતાજી બધાને, માતાજી હોનું સારું કરે. તો કેમ છો બધા? મજામાં છો? તો મજામાં દેશો, અમે પણ મજામાં છીએ. અને સરસ મજાના જો વાડી આવી ગયા છે, પૂગી ગયા છે અને આપણે વાઘા સેન્સ કરી નાખ્યા છે અને દવા છાંટવાની છે. અને આજે એક પપ હજી થોડીક વાર લાગશે આવવામાં અને અમારા સાહેબ આમ દવા છાંટે છે, તમને બતાવું. પણ આઘા છે, થોડા થોડા બતાવશે. અમને વળતા આવશે ત્યારે હરખા બતાવીશ, ત્યારે બતાવું. થોડાક આઘા આવી ગયા. તો હાલો મિત્રો, આપણે પપ ભરાઈને તૈયાર થઈ ગયો છે. જો કુંડીએ પીડ્યો ને અમારા સાહેબ ગયા છે કુએ આટો મારવા. પછી છાંટવાની છે દવા. સાહેબ ગયા સાટો મારવા. હાલો, હમણે પપ લઈને ઉપડવી પડામાં, નીંદવાનું છે, આડાવડું કામ છે, તો હાલો કરી નાખવી. અને તમને બતાવું કપા કેવો થઈ ગયો છે અત્યારે. અને આપણે કપા તવડવા મળ્યો છે, તમને બતાવું કેવો તવડવા મળ્યો છે. ચાલો, તો આવો કપા તવડવા મળ્યો છે, તમે જોઈ શકો છો. જો, આવો કપા તવડી ગયો, કોક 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 તવડી ગયો છે. અને આમ જો અમારા સાહેબ આયલા આવે છે. ચાલો, હમણાં બતાવીશ કપા ઉપરથી આમ કેવો સરસ મજાનો બતાવે છે એમ. ચાલો મિત્રો, આપણે કપામાં થોડીક દવા છાંટીને બેસી ગયા છે એવી. ટોલા નથી પીડ્યા મિત્રો, મને તડકો બહુ થઈ ગયો છે અને વાદળા થઈ ગયા. વરસાદ આવે તો વરસાદ આવ્યો જ નથી. આ કપા આપણે છે ને ડ્રીપે મોટો કર્યો છે અને અમે બે જણા દવા છાંટવી છીએ અને હમણાં છટાઈ જાય દવા, પછી વ્યા જઈશું ઘરે બપોરા કરવા. કારણ કે ખંભા દુખવા મળ્યા, ખંભા. દવા એમને એમ ન છટાય મારા વાલા મિત્રો, દવા એમને એમ ન છટાય. મારો પોપ જાય મૂક્યો મેં ભરીને.
સાહેબ મૂક્યો પાડ્યો. આપણે થોડીક રહેશે હમણાં, સાટીનું વ્યાજ એવી ઘરે. હાલો, તો હાલો મિત્રો, હવે આપણે દવા છટાઈ ગઈ છે, આપણે જવાનું છે ઘરે. ઘડીક મોટર વેતી કરવી અને ઘડીક ચાલુ કરવી છે કપામાં, પછી જવી ઘરે. અને આપણે બે પોપ અહીં સરસ મજાના મૂકી દીધા છે અને આપણે હવે જઈશું ઘરે. તડકો થઈ ગયો છે બહુ તે. દવા છાંટી દીધી, મરસીમાં છાંટી દીધી. જો પડ્યા છે ને બે પપ. તો હાલો મિત્રો, મારા સાહેબ ક્યાં દેખાતા નથી અને તમને કપા બતાવી દો વારવાર કેવો છે એમ કપા. તમે જોઈ શકો છો, આવો છે કપા. અને આ બાજુ મરસી છે, પણ એ આપણી નથી મરસી. તો આ બાજુ મરસી છે, આ બદામ છે આવડી મોટી, જો સરસ મજાની. વાદળા જો તમે, વાદળમાં કેવા થઈ ગયા, વરસાદ આવે એવું થઈ ગયું છે. ચાલો મિત્રો, આટલો વિડીયો પૂરો કરશું. બના રહીજો વિડીયોમાં. Bye bye. જો મિત્રો, આ છે પહેલાંનું મશીન. પહેલાં કૂવામાંથી આ મશીન ચાલુ કરીને પાણી બહાર લાવતા હતા. અને આ રહ્યું ને, આમાં શું કહેવાય, ડીઝલ ને એવું કંઈક નાખે, કેરોસીન, કેરોસીન ન નાખે, ડીઝલ. પણ આ તૂટી ગયું છે હવે. અને અહીંયા હવે ચકલી જો, અહીં ચકલી, અને ચકલી કહેવાય અને સાલ કહેવાય. અહીંયા આપણે હેન્ડલ ઓલું નાખીને આપણે વેતું કરવાનું મશીન. જો પાણી જાય છે કૂવામાં, તમે જોઈ શકો છો. કૂવો થોડું થોડું ઝૂમ કરીને તમને બતાવો એટલે પાણી ભર્યું છે કૂવામાં. હાલો, થોડી વાર ચાલુ રાખશું, પછી જઈશું ઘરે. હાલો મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક, શેર, subscribe કરી દેજો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. અને બાય બાય.